જોઈ શકો છો કે bhadarvi amas no melo અત્યારે ગુપ્ત પ્રયાગ ટ્રાફિક જામ થઈ ગઈ. પાછળ પણ એમ જ છે. તમે જો ફાઇનલી મિત્રો જાય છે, પણ હવે જો ટાઈમ મળશે તો ત્યાં જાઓ, કારણ કે ટ્રાફિક બહુ છે, તો ઘણી લાઈન છે. એટલે ત્યારે 1-1.5 કિલોમીટર જેટલું અમે હાલીને આવ્યા, પણ થાકી ગયા કારણ કે ટ્રાફિક બહુ છે અને પાર્કિંગ પણ બહુ આગળ છે. 1.5 કિલોમીટર જેવું પાર્કિંગ છે. અને અત્યારે જોઈ શકો છો ત્યાં હવે જાવું કેમ, અહીંથી ઠેઠ જવાનું છે, તો ત્યાં જવામાં બહુ વાર લાગશે. તો જાય તો ટ્રાય કરશું જવાની. મિત્રો અમાસ છે ભાદરવી, એટલા માટે રાખડીઓ બધા છોડીને જે આ પીપળાનું જે ઝાડ છે ને ત્યાં બાંધી દે છે, કારણ કે અમાસને દિવસે રાખડી છોડવાની હોય પાછી. તો હવે આપણે અહીંથી અંદર જઈએ, કારણ કે ઓલો પણ ટ્રાફિક બહુ હતી એટલા માટે આ મંદિરમાં પણ એટલું ટ્રાફિક છે. મિત્રો જમાવટ છે અત્યારે, ભાઈ ભજન ભજન ને તમે જોઈ શકો છો, મોજે મોજ હો ભાઈ. ગરમીમાં ઘડી ઘડી આરામ કરવા માટે બેઠા જાય અને ભોજનની વ્યવસ્થા પણ ચાલુ છે, તો ત્યાં જાય ભોજન કરવા માટે. ફાઇનલી મિત્રો અમે અત્યારે નાસ્તો કરવા ભજીયા ખાવા આવ્યા હતા, ભજીયા પણ બંધ થઈ ગયા. ભોજનાલય ચાલુ છે, ત્યાં જવાનું કહે છે, હવે જોઈએ આગળની પ્રોસેસ.
બધા જલ્દી જતા રહ્યો ત્યાં.
મિત્રો હજી પણ એવી ને એવી ટ્રાફિક છે, તો હવે ભોજનાલય તરફ જાય જમવા માટે. તો આપણે ભોજનાલય પણ પહોંચવા આવ્યા છે, તો હમણાં જઈ જમવા માટે.
તો જો આ ભોજનાલય આવી ગઈ, જોરદાર છે આ ભોજનાલય પણ. તો અહીંયા જે રસોડું છે. મિત્રો, ભોજનાલયમાં અંદર આવી ગયા આપણે, હવે જમવા માટે જઈએ કાઉન્ટરે. કાઉન્ટરે હવે જઈ જમવા માટે. જો મિત્રો, જમવામાં જે એક બટેકાનું શાક છે, રોટલી છે, દાળ ભાત ને આ જે લસકો ને ગાંઠિયા છે. તમે જોઈ શકો છો લાઈન ઘણી બહુ લાંબી છે, કારણ કે જેન્ટ્સમાં વારો આવી ગયો પણ હવે લેડીઝમાં ટ્રાફિક છે ને આ જગ્યા પણ વિશાળ છે. ફાઇનલી મિત્રો, આ બધા જો આટો મારીને આવી ગયા મેળામાંથી અને થાકી ગયા એટલે થોડી વાર આરામ કરે છે, બરોબર. જે અહીંયા અમારે આશ્રમ છે ત્યાં. ને અત્યારે અમે બપોર થઈ ગયા, કારણ કે બધે આટો મારી આવ્યા અને મેળો જોરદાર બહુ મોટો મેળો છે, કારણ કે ભાદરવી અમાસ છે એટલા માટે મેળો પણ બહુ મોટો હોય. તો અમે આટો મારી અને બીજા અહીંયા બેઠા છે, આરામ કરે અને હું એટલામાં આટા મારું. તો હવે બસ હવે ઘેરે નીકળવાની તૈયારી જ છે મિત્રો. તો મિત્રો, ફાઇનલી આપણો મેળો અત્યારે પૂરો થઈ ગયો અને હજી પબ્લિક આવવામાં જ છે, કારણ કે બપોર પછીનો આજ આખો દિવસ હોય આ મેળો. તો તમે જોઈ શકો છો હજી ઘણા માણસો આવે છે ને આપણે સવારના આવ્યા હતા એટલા માટે હવે ઘેરે જઈ. પબ્લિક જોઈ શકો છો તમે. અને અત્યારે બપોર પછીનો પણ મેળો હજી પબ્લિક આવે જ છે. 1.5થી 2 કિલોમીટર જેટલી લાઈન છે પબ્લિકની હજી મેળાની.
હાલે એમ લેવું તો નામ લેવા દે, ગોળી નાખી દે તો ખાટ ખાતો.
કેટલાને લીધો એલા બોલ?
200.
200 રૂપિયાનો.
અલા, નીકળી જાય ને.
તો મિત્રો, આ વિડીયોને બસ હવે આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો thank you so much for watching this vlog. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ કોઈ આવા એક બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધા.